ભાઈ અંદાજ છે, જો જો જો.
અરે મ્યુનિસિપાલિટી કામ કરતો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવારને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને આજે ઓફિસે વહેલું જવાનું છે, તો ઓફિસે જવા નાઇન તો નીકળી જઈએ છીએ. આજે ભવ્યની સ્કૂલે મૂકવા જવાનો છે. જોઈએ આજના દિવસમાં શું થાય છે. ચાલો મહિલા પછી આગળ.
તો પ્રોફેસર ભાઈનું પ્રોફેસર આવી ગયું લાગે, પાર્સલ આવી ગયું.
પ્રોફેસર ભાઈનું કુરિયર આવી ગયું છે.
અત્યારે
પ્રોફેસર ભાઈ મંગાવ્યા, શું આવ્યું છે શું પ્રોફેસર ભાઈ?
નિરાંતે.
નહીં અત્યારે મને ગયો તમે એમને
તો આમાં હું લખ્યું તુષાર માંગીયા ચારસો બાર Apple Square near Swastik Plaza Yogi Chowk Surat domestic prepaid અગિયાર હજાર ચાર
બસ એટલું બહુ બહુ ન હોય ડિટેલમાં. તો આપણે ટ્યુબલાઇટ ટ્યુબલાઇટ પ્રોફેસર ભાઈ આવી ગઈ છે. પછી આપણે છે ને આંજવાળું ઓછું પડે છે ને એકચ્યુઅલીમાં, તો ટ્યુબલાઇટ લગાવવાની.
અગિયાર હજાર ચાર રૂપિયાનું છે ભાઈ.
અગિયાર હજાર રૂપિયા ચાર મંગાવ્યું.
સારું લાગે ને?
ઓકે.
આ મોંઘી વસ્તુ આવે ને, યુટ્યુબર થઈ ગયા આપણે.
હમ અને મારું ગણિત એવું કહે છે કે આમાં નક્કી મારી ગાડી માટે કંઈક સામાન છે.
હા, તારી ગાડી હાટું જ છે.
કાળા ના ગાડો.
બ્લેક કોબરા.
માથા મારું કાંઈ નથી થતું. તો હેલો ગાઈસ, માથામાં મારવાથી કાંઈ નથી થતું. અનબોક્સિંગ ટાણે જોઈ લે, ઘા કરવાથી શું થાય છે.
તમે તમારો રાજમહેલ મૂકીને કેમ રોડે બેહવા આવ્યા?
અમારે યાર એક મારી ભાઈબંધ છે નકામો, એણે કીધું હાલો આજ રીલ ઉતારવા જાય,
હમ હમ બરોબર
એટલે પછી બધાને કામે વળગાડા.
બરોબર. ચેતા તારું કઈ કહેવાનું?
હવે કે એમાં આપણે થોડો કઈ ફેરફાર કરે.
હમ એ બી જઈએ.
હે,
અને વાળ બાળ જો ને મને સ્ટાઇલિશ.
કાલ જોજે,
કાલ જોઈ લઉં.
કાલ
રિપેરિંગ કરાવવું છે.
રિપેરિંગ કરાવવાનું છે.
રિપેરિંગ આ સાંજે થઈ જાય.
માથું કરે ત્રણ ચાર દિવસ.
આજે જોઈએ શું થાય એમ.
ત્રણ છત્રીસ ટકા વાત.
એ હજી મને પમથી પૂછ્યું હતું હોય વાળ કપાઈ નાખ.
એમ તો સાવલને હારા કાપતા આવડે, કપાવ હોય મારા છોકરા નતા કાપ્યા?
ના રે ભાઈ, એ તારા છોકરામાં તે ધતિંગ કર્યા, બાકી ધતિંગ હારા ન લાગે કાંઈ.
તારે કપાવ હોય તો હવે અહીંથી વાકડિયા ઉડી ગયા ફૂલ ઢીંગલા જેવો.
ના રે,
ઓલો નાનપણમાં રમતો ને ઢીંગલી આવે, ઢીંગલીના વાળ આવા જ આવતા હો.
હા,
હા
મને ઓલા જેવું લાગે. આ બ્યુટી પાર્લરમાં જાય પછી લેડીઝ ખબર વાય લગાડે તૈયાર એમ જેવું અહીંયા લગાડ્યું ને એવું.
હા હા, એ લગીન પૈસા પછી આવી જ થઈ જાય.
એ ઓલા જેવું છે, બધાને એ ખર્ચો કરાવવો પડે.
હમ એમ તારે દાઢીનો ખર્ચો ક્યાં છે?
મારા કંપની ફિટેડ આવ્યું છે, એનો ખર્ચો નહીં.
એમ તારે તારે દાઢી કરાવવી પડે જતા
કાંઈ ખર્ચો નહીં બોલે એને.
જો.
સુવિધા મળી છે તો ભોગવવા દો ને. તમારે ઢહડવું પડે એટલે બીજા નણી કાઢવાની.
હા, એટલે અમે ઢાળું ન પડે, અમને ભાઈ દાઢી જ ગમે. જો અમારે મોટી મોટી દાઢી જ હોય.
પણ તને ગમે ને તારે છે, મને આવું ગમે છે ને મારે એવું છે, એટલે ઉપાધિ નથી કાંઈ. થોડુંક છે આડું, એ કાઢી નાખ્યું આપણે ચાર પાંચ દિવસ
સારું સારું, રાખો ધંધામાં ધ્યાન આપ્યું આપણે.
ભાઈ એમ.
જો એને હક ન થયું તો ટ્રેક્ટર જતા હોય તો વાંહે તપાસમાં ગયો. જો એની ભાઈ કામની ધાણ છે. શું મળ્યું તુષારભાઈ તમને? આવે છો તો તો હું પણ જાય જોયું
અરે તમે મ્યુનિસિપાલિટી કામ કરતો
નહીં, મ્યુનિસિપાલિટી કામ ન કરતો, પણ કેમિકલ નું પેલા કરતો ને, કેમિકલ નું આ ગલ્લા કેમિકલ જ ગોતતો હોય, ઓલું આ કેમિકલ ને આ ઓલું ને આ ઓલું
એને એમ થયું ને મારે લાયક નથી.
એમ.
એ ભાંગી નાખવાની છે.
તો અમારો હાળો છે સુંદર, એ ભાઈ પેટ્રોલ પૂરું કરી નાખ્યું છે, આપણે જવાનું છે ત્યાં પેટ્રોલ નખાવા. તારે જેવો હાળો, મારે આવો હાળો છે તો ગમે ત્યાં ઉભો રહી જાય, ગાડી પેટ્રોલ અમારે ગમે ત્યાં પતી જાય, એમાં જવું પડે.
હું એટલે તો મારી ગાડીમાં ફૂલ જ કરાવું, ગમે ત્યારે કરાવું ને ત્યારે.
તારી ગાડીમાં કરે તારે હાળાની વાત છે અહીંયા.
એ એની રીતે કરાવે ફૂલ.
ઓકે હાલો જાઓ દો.
હા,
જો અમારો હાળો કઈ ગોતવાનો છે. જો ઉભો, જો ઉભો, આ બાજુ ઉભો, આ બાજુ જો આયરો, જો આયરો, એની ભાઈ અંદાય છે. જો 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 આવો છે. પેલા કે પેટ્રોલ પતી ગયું છે, મારી મોર જાય છે ઉડતો નો થયો આમે.
એમ નહીં ભાઈ, આને છે ને પેટ્રોલ પૈતું ન કે આને થોડુંક પેટ્રોલ ગાડીમાં હતું.
એટલે એક એક એક
જો કવિતા તે રબર ભાઈ પૈસા આપ્યા આમને રબર હવે કાઢવું
ઈ જો હંતાય કે આની વાય હંતાડે.
એક પેલો છે ને
આમ જો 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 ફરી ગઈ.
એવું નથી, એ ઝટકો માર્યો છે, મને ખબર પડી પેટ્રોલ ખૂટી ગયો, અહીંયા ત્યાં ઊભો રહી ગયો.
તો.
હું પૂછું ઝટકો માર્યો તો લીવર સાઈડ કપાઈ ગયો ને લીવર કપાઈ ગયું, હાલો પૂરું.
ઘરમાં સાચું કહું અભિભાઈ, એને શું કીધું ખબર છે? કે કે એનો બ્લોગ ઉતારવાનો હતો કે આમ બધા દવા જ નહીં પેટ્રોલ પંપ સુધી.
આજા અત્યારે ભાઈ કેવા ખ્યાલ કર્યા ખબર છે?
હા હો
ઇન કવિતા મને ફોન કરીને કે અમારે પેટ્રોલ પતી ગયો, તે હું ને તુસલો ત્યાં ગયા, મને ગાડી પાટું મારી દે.
હા,
તો ત્યાં ગયા ને તો કે ક્યાં પેટ્રોલ? પેટ્રોલ ન જ લેવાય એમ કે તો એમ તો ગાડી થોડીક હાલ છે, હાલો ને કે હું હાંકું એમ પાટું મારી દઉં કે ના ના થોડીક હાલ છે એમ. તો મેં એને એમ કીધું તું એક કામ કર, હામર રોડ હાલે ને તો હાંકી નાખ, બરાબર? તો ભાઈ હામર રોડ જઈને ગાડીને લીવરે પછી પેટ્રોલ પંપ સુધી ગાડી વહી ગઈ બોલ. અને હું પેટ્રોલ પંપથી વાય વાય ગયો તો મને બોલાવ્યો શું કામ બોલે.
મારા ભાઈઓ તમારા જેવા છે.
અને પેટ્રોલ એમની પેટ્રોલ પંપે પછી ગાડી ઊભી રાખી, પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી, પછી ઊભી રાખીને પાછો ઘડી ઊભો રહ્યો, પછી પાછો કે પતી ગયું પતી ગયું, પાછો અંદર વયો ગયો. આમાં શું સમજવું મારે?
એને એવું હોય ને કે અભીને કહી દો પેટ્રોલ પતી ગયું છે તો એ બોટલમાં લઈને આવે મારી હાટુ, તો મારે થઈ જાય ને એમ એમ હોય અભી એને.
એ એવું જ મને પ્લાન લાગ્યો બોલે તો આવા.
અને એમ નહીં, તમે હારે તઈ જનું પેટ્રોલ પતે, તમે ગાડી લઈ જાવ તઈ જનું પેટ્રોલ પતે.
હું મેં કીધું એ જ કીધું મેં, હું હું હારે નહોતો, હું તો ઓફિસે બેઠો હતો, હું તો ઓફિસે બેઠો હતો ને ફોન આવ્યો.
તમે છે ને તમે ઓલા જન્મનું છે ને, ઓલા જન્મમાં તમે છે ને એનું કાંઈક ખાઈ ગયા છે એવું લાગે છે મને, એટલે અત્યારે વસૂલ કરે છે.
ઓલા જન્મમાં તેનું ખાઈ નથી ગયો, પણ આ જન્મમાં એની બેન લઈ આવ્યો છું, એનું વસૂલ કરે છે.
ઈ
બોલ, હાલ થાય ને એવું થાય.
તમારે હાળા જેવું કોઈ હાળો છે? તમે પૂછજો કોકને.
હમ
હરખી રીતના બોલાવતાય ન હોય હાળાને.
અરે આ તો સુંદર છે, આ તો સુંદર છે, સુંદર અમારો.
હાળો બોલાવતોય ન હોય. મારો ભાઈ છે હો. હા, એ
હમ મોબાઈલ ઘુમેડો હો, રીલ્સો જો.
રીલ્સ નથી જોતી, હું કાંક મંગાવું છું.
તારા ભગવાન કે તારા ચાર્જિંગ પતી જાય ઘડીક વારમાં જ.
બાર ટકા જ છે.
હા તો જલ્દી તું ઓર્ડર નાખી, પહેલાં ચાર્જિંગ પૂરું થઈ જાય.
હવે તમને એવું નથી લાગતું કે મને તમારો મોબાઈલ લઈ દેવો જોઈએ?
લઈ જ દેવો છે હમણાં, કંઈક ઓલો આવે ને ઓપ્પોનો પંદરસો સત્તરસોનો એવો જૂનામાંથી,
મારા હાલ છે, રેવા દો.
તો તો બધા સારું.
સારું કરતા મારે એવો નથી લેવો મારે છે ને.
મામી જો, મામી હંતાઈને જો બિલાડીની જેમ, મામી હંતાઈને જો બિલાડીની જેમ.
મામી આમ કેમ મોબાઈલ લઈ દે મને?
મામી ગયો તમારું દુઃખની વાસ્તા ગયો. તમારા પાસે કયો મોબાઈલ છે? જોયું જોયું જોયું,
ઓપ્પો છે પણ એ થોડો કઈ પંદરસો સત્તરસો નો આવ્યો હશે.
અત્યારે એટલી જ વેલ્યુ છે એની.
કાંઈ પંદરસો એ જૂનો નહીં, મારે નવો લેવો છે. મારે તો આઈફોન લેવો, આઈફોન.
મને કોક લઈ આપે તો સારું.
જો મામી આઈફોન લેવો.
મને કોક લઈ આપે તો સારું.
એમની આઈફોનનો સ્પેલિંગ બોલ તો, આઈફોનનો સ્પેલિંગ
છ વર્ષ થયા.
આઈફોન નો I P H O N ઓલો ઈ.
ખોટો છે.
કાંઈ નહીં, ખોટો કાંઈ નથી.
પી હવે આઈ પી ઓ.
હા તો એમ તો કીધું આઈ પી
શું કીધું? આ પોતી પી આવે, આઈપીઓ ભરવા કીધું મેં.
આઈપીઓ થોડી.
મેં ભાઈ મેં તો લાભ.
તમે બેન, હું એકલો છું. ઈ વિચારો, તમે બે
ઓય અંગ્રેજીનું પેપર છે હો, અંગ્રેજીનું પેપર છે.
હે પકડમડા રમીને ઈ બી લોકો બે છે, મતલબ કે ઓલી રમીને કબડ્ડી, એમાં બે ટીમ આવે, હું એમાં એકલો છું ને ઈ લોકો બે છે, તોય તે મારથી બીવે. ઈ આવીને મને અટીને વઈ જાય, તોય તે જીતી ગઈ એમ ગણાય, તોય તે બીવે. એટલા.